જય mogal, જય મણિધર, જય વડવાળી, જય મા કબરાવાળી. મિત્રો, કાયમ Bapu કહે છે, અઢારે વરણને કહું છું, એક તો mogaldham હાલીને ન આવો, ઉઘાડા પગે ન આવો, અપવાસ કરીને ન આવો, રડતા રડતા ન આવો, સમજી લેજો. તમારે બહુ એવી હોય તમને શંકા થતી, કારણ કે આનો તો હું વિરોધી છું અંધશ્રદ્ધાનો, તો અમારો કબરાવનો જે ગેટ છે અહીંયાથી હાલીને આવતા રહી, અથવા કુંભાજીની કુંભારડી છે એ ભાવેશરના દાદાના ગેટથી હાલીને આવો. પણ તમે હાલીને ન આવો, મને ગમતું નથી. માં તમારા ભાવની ભૂખી છે, માં કોઈને દુઃખ દેવાનું કામ નથી કરતી, દુઃખ લેવાનું કામ કરે છે. બીજી વાત, કોઈ પણ તમે વિડીયો દ્વારા માનતા લ્યો અને mogal જે કામ કરે કોઈ ચમત્કાર નથી, પણ તમારો વિશ્વાસ, કારણ કે આત્મા છે પરમાત્મા છે, પરમ તત્વોને ગોતી લે, આત્મા અમર છે, કોઈ દી મરતો નથી. એમ આ વસ્તુ કે માનતા તમારી એક રૂપિયાની હોય કે એક લાખની હોય, એક કરોડની હોય, એમાં અમે રૂપિયો કોક પાસે લઈ ઉંબરી તમને હામો આપીશ, એ રૂપિયો તમારા ઘરમાં રાખવાનો, બરકત રૂપી. બાકીના જે રૂપિયા છે તમારી બેન, પછી તમારી ફૂઈ એટલે બાપની બેન, આ શું શોખ કરવો પડે, અમુક નાથમાવડા કાઢી નાખ્યા છે. તમારી બેન પછી એટલે બાપની બેન એટલે આપણી ફૂઈ અને ભાણેજ, અને વધે તો છેલ્લે દીકરીને દેવાનું, કારણ કે આપણે દીકરીને દઈ જ છે. પણ બાપની બેન એટલે ફૂઈ નથી કોઈ દેતું, ફૂઈને દેવાવાળા દેતા હશે, ફૂઈને આપો, પછી આપણી બેન છે એને આપો અને ભાણેજને આપો. આ માનતા mogal તમારી હો હો ગણી સ્વીકારે છે, પાંચ પચીસ ગણ નહીં, હો હો ગણી, કારણ કે બેન દીકરીના આંતરડીના આશીર્વાદ મળે છે. એમ આ કરો, કારણ કે તમે સાનામુના રૂપિયા મૂકી જાઓ છો, દુનિયા કે હું હળગાવી નાખું છું, લાખો કરોડો રૂપિયા મેં હળગાવ્યા, બાકી જો બીડી માગીને પીવું છું. પણ આ કામ કેનું છે? અમારું આ કામ નથી, કારણ કે આ આપવાનું કામ કરે છે, માગે એને બાઈ કહેવાય. એટલે અહીંયા આવો, સેવા કરો, થાળી ઉટકો, ઠામડા ઉટકો, હંજવાળી પોતા કરો, હાવણેથી વાળો સ્વસ્થ રાખો. બીજી વાત કે હાલીને આવવું નહીં. આ વિડીયો એટલા માટે દઉં છું, માનતા એવી લ્યો કે હે મા mogal, મારું કામ થઈ જાય તો હું આવી અડધો કલાક, કલાક કે બે કલાક સેવા કરી જઈશ, પણ ગુપ્ત રીતે. કારણ કે મહાભારતની માલકો ભગવાન કૃષ્ણએ છે ને પતરાળા ઉપાડ્યા છે. એમ આ આ બહુ મોટી સેવા છે, વાળવું, થાંભળું ઉટકવું બહુ મોટું પુણ્ય છે, તો આ કરો. અને બીજી વાત, તમારે મંગળવાર કેવો રહેવાનો કે હે mogal, હું ત્રણ મંગળવાર રહું છું, વધારે નહીં રહેવાના, વધીને વધી પાંચ. કે mogal હું મંગળવાર રહું છું, કેવા રહેવાના સાંભળજો, કોઈ નાવા ધોવાથી કામ નથી કરતો, આને અંદર બેઠો એને સાફ રાખો, રુદિયાને, અંદર આત્માને.
મંગળવાર એવો રહેવાનો, સવારમાં રહ્યો એટલે કુળદેવીનો તમે દીવો કરો, મોગલનો નહીં, બેઠી હોય તો થાય ચડાવ તરીકે. ધૂપ કરવો, અગરબત્તી ઘરની બહાર કરો, ધૂપ કરવો. અને મંગળવાર રહ્યો એટલે બપોરે તમે એકટાણું કરો, સાંજે કરો, એમાં કોઈ પણની દીકરી, બ્રાહ્મણ, બાવા, સાધુ, પાડોશની કોઈ જાતિ ન જોવો, કોઈ પણની દીકરીને અથાશક્તિ પ્રમાણે એક દીકરીને જમાડો, બે ને પાંચ ને વધારે એને જમાડીને પછી જમો એટલે આ મોટો મંગળવાર. કારણ કે તમે પેટ બાળો તો બીજાને તમે ક્યાંથી ઠારવાના હતા? એમ મોગલ પેટ ઠારવાનું કામ કરે છે, કોઈનું પેટ બાળવાનું કામ કરતી નથી. એટલે આવી કોઈ અંધશ્રદ્ધામાં આવવું કે આ નડે છે, આ નડે છે, એ બધું મને દઈ દેજો. માં કોઈને નડતી નથી, માણા નડે છે. પણ આ એક બાપુનો તમને અવાજ છે, તો કોઈ દિવસ મોગલ ધામે આવો તો રૂપિયાની માનતા ન રાખો, કારણ કે હોના ચાંદી રૂપિયા તમે લઈને આવો તમને પાછા દઈ દે છે, અને ઘણા મૂકી જાય છે તો હું હવનમાં હોમી દઉં છું. રૂપિયા, હોના, ચાંદી દુનિયાને ખબર, કારણ કે માનો અખંડ યજ્ઞ છે ઘી અને નાળિયેરનો. એટલે આ લેવાય નહીં, લેતા એને મુબારક છે, પણ મા પાસે બેઠા પછી કરે તો અઢારે વરણને આદેશ છે બાપ. અને બીજી માનતા આવી રાખો, કોકને ખવડાવી અને પછી જમો એટલે મોટો મંગળવાર, પણ પેટ ન બાળશો, ભલે રહેતા એને મુબારક છે, પણ આ મોગલ છે ને કોઈને વાર નથી રહેવા દેતી. વાર શું કામ રહ્યો, કેને દેખાડો તમે? વારે વાર યોગમાં હું તારા ત્રણ મંગળવાર કે પાંચ રહું છું, કોઈ પણની દીકરીનું જમાડી જમીશ, મોટો મંગળવાર. અને બને એટલી સેવા, બને એટલી કોઈની ટીકા ન કરવી, નિંદા ન કરવી, કારણ કે મોગલ એને માફ નથી કરતી. નિંદા કરનારને, ટીકા કરનારને બહુ નડે છે. કયો જ મોઢે કહી દો, પણ પાછળથી વાત ન કરવી. એમ આ આ શ્રદ્ધાનું ધામ છે. આ મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છમાં જ બેઠી છે મણિધર. એમ આની ઉપર વિશ્વાસ રાખો એટલે તમારા કામ કરે કરે ને કરે. અને આ કામ કરે ચમત્કાર નથી, પણ તમારા માલકોર જે બેઠો છે ને આત્મા, એ એની ઉપર તમને વિશ્વાસ છે એટલા મોગલ કામ કરે છે. એમ પહેલા ડોક્ટરની દવા અને પછી માની દુવા, એમ દવા અને દુવા બે રાખવાનું. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.